દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અસાઈટી નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર આરટીઓ ઇન્સ્પેક્ટરે ટ્રક ડ્રાઈવરને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. નમસ્કાર મિત્રો, હું છું રિપલ વાઢેર અને તમે જોઈ રહ્યા છો જનાદેશ ગુજરાત. ડ્રાઈવરે ટ્રક ન રોકતા આરટીઓ ઇન્સ્પેક્ટર વીકે પરમારે ટ્રક આગળ બેરિકેડ ફેંકીને ટ્રક રોકાવી હતી અને બાદમાં ડ્રાઈવરને ઢોર માર માર્યો હતો. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. આ મામલે ડ્રાઈવર અને વિડીયો બનાવનારને આરટીઓ ઇન્સ્પેક્ટર પર રોબ જમાવવાનો આરોપ મૂક્યો છે. બીજી તરફ આરટીઓ ઇન્સ્પેક્ટરે વાતને નકારતા એવું કહ્યું કે ટ્રક નથી રોકી એટલે અમે ખાલી ડ્રાઈવરને ડરાવતા હતા.
मेरे पे तीनों ने मारा था डाल के। मैंने बोला सर इंजरी ले लो, हर बार इंजरी दे के जाते हैं, आज और ले लो सर इंजरी, मारो मत सर। उसने नहीं माना, वो पूरी मारते गए, तीनों बंदा ने मारा था।
આ ઘટના અંગે મળતી માહિતી મુજબ મુંબઈથી દિલ્હી જઈ રહેલી એક ટ્રકને આરટીઓ અધિકારીએ રૂવાબરી નજીક રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક ચાલકે ટ્રક ન રોકતા આરટીઓ ઇન્સ્પેક્ટર વીકે પરમારે અચાનક ટ્રકની આગળ બેરિકેડ ફેંકતા બેરિકેડ સાથે ટ્રક અથડાતા ટ્રકનું આગળનું ટાયર પંચર થયું હતું. આ બાદ આરટીઓ ઇન્સ્પેક્ટર વીકે પરમારે અને તેમની સાથે અન્ય બે સ્ટાફના કર્મચારીએ ટ્રક ડ્રાઈવરને નાસિરભાઈને ટ્રકની કેબિનમાંથી નીચે ઉતારી અને લાકડાના હાથાથી ગંભીર રીતે ઢોર માર માર્યો હતો. ડ્રાઈવરે વારંવાર પૂછવા છતાં કે તેને કેમ મારવામાં આવે છે, આરટીઓ અધિકારી અને તેમના સાથીઓ મારપીટ ચાલુ રાખી હતી. આ ઘટનાનો વિડીયો હવે વાયરલ થઈ રહ્યો છે. એક રાહદારીએ દૂરથી ઉતાર્યો હતો વિડીયો. ઉતારતી જાણ થતાં વીકે પરમારે મારપીટ બંધ કરી અને લાકડું બાજુમાં ફેંકી દીધું હતું. જ્યારે વિડીયો ઉતારનાર વ્યક્તિને પૂછ્યું કે તમે તેને કેમ મારો છો, તો તેમને પણ કંઈ જવાબ આપ્યો ન હતો. આ ગંભીર મારપીટના કારણે ઇજાગ્રસ્ત ડ્રાઈવરને 108 એમ્બ્યુલન્સ મારફતે પીપલોદ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની પ્રાથમિક સારવાર ચાલુ છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકો આરટીઓ ઇન્સ્પેક્ટર વીકે પરમાર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો. લોકો આ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
આ અંગે ટ્રક
ડ્રાઈવર નાસિરભાઈએ જણાવ્યું કે અમે મુંબઈથી દિલ્હી માલ લઈને જતા હતા. ભથવાલા ટોલ નાકા પરથી પસાર થતા બાદમાં અસાઈટી નજીક આરટીઓ અધિકારી અચાનક ટ્રકની આગળ બેરિકેડ નાખી દીધું હતું, જેના કારણે ટ્રકનું ટાયર પંચર થઈ ગયું હતું. હેલ્પરે ઈજા થઈ છે. અમે દર વખતે એન્ટ્રીના પૈસા આપીએ જ છે અને આ વખતે પણ પૈસા આપવાની વાત કરી હતી, છતાં આરટીઓ અધિકારીએ અને અન્ય બે વ્યક્તિઓએ માર મારવામાં આવ્યો છે. બીજી તરફ આ ઘટના અંગે આરટીઓ ઇન્સ્પેક્ટર વિકી પરમારે જણાવ્યું કે અમે રૂવાબારી નજીક ટ્રક ઊભી રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક ચાલકે ટ્રક નતો રોક્યો, તેથી અમે બેરિકેડ મૂકી અને ટ્રકને રોકવાનો પ્રયાસ કર્યો હતો. ટ્રક ચાલકે બેરિકેડને ટક્કર મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે ટ્રકને ટાયર પંચર થયું હતું. જ્યારે અમે ટ્રક પાસે પહોંચ્યા ત્યારે ડ્રાઈવરને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. અમારી પાસે પાઇપ હતી, જેનાથી અમે ડ્રાઈવરને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અમે કોઈ મારપીટ નથી કરી. આ બાબતે અમે પીપલોદ પોલીસ સ્ટેશન મથક ટ્રક ડ્રાઈવર વિરુદ્ધ સરકારી કામગીરીની અડચણ થવાની ફરિયાદ નોંધાવી છે અને ડ્રાઈવરને ડિટેન્શન ડ્રાઈવરનો મેમો પણ આપ્યો હતો. આરટીઓ અધિકારીને ટ્રક ડ્રાઈવરને માર મારતો વિડીયો ઉતારનાર મોટા હાથીધરા ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિ મિનેશભાઈ રાવતે જણાવ્યું કે આજે સવારે અમે ગાંધીનગર જઈ રહ્યા હતા, ત્યારે દેવગઢ બારિયા તાલુકાના અસાઈટી નજીક હાઈવે પર રોડ પર 2-3 લોકો એક ટ્રક ડ્રાઈવરને માર મારતા હતા. તે જોઈને અમે મોબાઈલ વિડીયો ચાલુ કરી અને અમારી ગાડીને ટ્રક પાસે ઊભી રાખી હતી. મોબાઈલનો વિડીયો ઉતારતા હોવાનું જોઈ માર મારતો વિડીયો બંધ થઈ ગયો હતો. ગાડી તરફ આવતા તેને મેં પૂછ્યું કે આ ડ્રાઈવરને કેમ એટલો બધી માર માર્યો છે, તો તેમણે કંઈ પણ જવાબ આપ્યો ન હતો.
વિનેશભાઈ રાવતે વધુમાં જણાવ્યું કે અમે ડ્રાઈવરને પૂછ્યું ત્યારે ડ્રાઈવરે જણાવ્યું કે આરટીઓના અધિકારી કાયમ અહીંયા ટોલ નાકે ઊભા રહીને અમારી પાસે એન્ટ્રીના નામે પૈસાની ઉઘરાણી કરે છે. ડ્રાઈવરને માર વધુ પડતા તેમને 108 મારફતે પીપલોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો હતો. આ ઘટનાની તપાસ થવી જોઈએ અને ગરીબ ડ્રાઈવરને કાયદાના નામે ડરાવી ધમકાવીને પૈસા પડાવતા આવા ભ્રષ્ટાચારી આરટીઓ ઇન્સ્પેક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ.